આજે એક નવી મોટિવેશન વાર્તા જે તમે સાંભળજો અને જો તમને રોજ આવી સ્ટોરી સાંભળવી ગમતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને શેર કરજો એકવાર ગીધનું ટોળું ઉડતું ઉડતું એક ટાપુ પર પહોંચ્યું આ ટાપુ સમુદ્રની મધ્યમાં આવેલો હતો ત્યાં ઘણી બધી માછલીઓ તિડકા અને દરિયાઈ જીવો હતા આમ ત્યાં ગીધ માટે ખાવા પીવાની કોઈ અછત નહોતી સૌથી સારી વાત એ હતી કે ત્યાં કોઈ જંગલી પ્રાણી નહોતા જે ગીતનો શિકાર કરી શકે ત્યાં ગીત ખૂબ ખુશ હતા આટલું આરામદાયક જીવન તેમણે પહેલાં ક્યારેય જોયું ન હતું એ ટોળામાં ભાગના ગીત યુવાન હતા તેઓ વિચારવા લાગ્યા કે હવે તેમને આખી જિંદગી આ ટાપુ પર જ રહેવાનું છે અહીંથી ક્યાંય જવાનું નહીં કારણ કે અમને આટલું આરામદાયક જીવન બીજે ક્યાંય નહીં મળે પરંતુ તેમની વચ્ચે એક વૃદ્ધ ગીત પણ હતું જ્યારે પણ તેણે યુવાન ગીતોને જોયા ત્યારે તે ચિંતિત થઈ ગયું તેણે વિચાર્યું કે અહીંના આરામદાયક જીવનની આ યુવાન ગીતો ઉપર શું અસર થશે શું તેઓ વાસ્તવિક જીવનનો અર્થ સમજી શકશે અહીં તેમના માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી આવી સ્થિતિમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવશે ત્યારે તેઓ તેનો સામનો કેવી રીતે કરશે ઘણું વિચાર્યા પછી એક દિવસ વૃદ્ધ ગીધે બધા ગીધની મીટિંગ બોલાવી પોતાની ચિંતા વ્યક્ત કરતાં તેણે દરેકને કહ્યું જે ટાપુ પર આપણે રહીએ છીએ ત્યાં લાંબો સમય થઈ ગયો મારા મતે હવે આપણે એ જ જંગલમાં પાછા જવું જોઈએ જ્યાંથી આપણે આવ્યા છીએ અહીં આપણે કોઈપણ પ્રકારની મુશ્કેલીનું જીવન જીવીએ છીએ આવી સ્થિતિમાં આપણે આપણે ક્યારેય મુશ્કેલી માટે તૈયાર થઈ શકીશું નહીં તેની વાત સાંભળીને પણ યુવાન ગીત તેની અવગણના કરતા હતા તેમને લાગ્યું કે વૃદ્ધ ગીત વધતી હતી ઉંમરને કારણે પાગલ બની ગયું છે એટલા માટે તે આવી નકામી વાતો કરી રહ્યો છે યુવાન ગીતોએ ટાપુનું આરામદાયક જીવન છોડવાની ના પાડી વૃદ્ધ ગીધે તેમને સમજાવવાની ઘણી કોશિશ કરી તમે બધા ધ્યાન આપતા નથી કે તમને આરામની આદત પડી ગઈ હોવાથી તમે ઉડવાનું પણ ભૂલી ગયા છો આવી સ્થિતિમાં તમે શું કરશો જો તમારા પર કોઈ મુશ્કેલી આવશે વાત વાત સાંભળો મારી સાથે આવો પરંતુ વૃદ્ધ ગીતની વાત કોઈએ સાંભળી નહીં વૃદ્ધ ગીત ત્યાંથી એકલું જ ચાલ્યું ગયું થોડા મહિના વીતી ગયા એક દિવસ વૃદ્ધ ગીતે ટાપુ પર ગયેલા ગીત વિશે પૂછપરછ કરવાનું નક્કી કર્યું અને ઉડતો ઊડતો તે ટાપુ પર પહોંચ્યો ટાપુ ટાપુ પર પહોંચ્યા પછી તેણે જોયું કે ત્યાંનો નજારો બદલાઈ ગયો હતો જ્યાં જીવો જુઓ ત્યાં ગીધના મૃતદેહો પડ્યા હતા ઘણા ગીધ લોહી લુહાણ અને કાયલ થયેલા પડ્યા હતા આશ્ચર્યચકિત થયેલા વૃદ્ધ ગીતે કાયલ ગીધને પૂછ્યું શું થયું તમારા લોકોની આ સ્થિતિ કેવી રીતે થઈ કાયલ ગીધે કહ્યું તમે ગયા પછી અમે આ ટાપુ પર ખૂબ જ સુખી જીવન જીવતા હતા પરંતુ એક દિવસ અહીં એક જહાજ આવ્યો તે જહાજમાંથી દીપડાઓને અહીં છોડવામાં આવ્યા હતા શરૂઆતમાં તે દીપડાઓએ અમને કંઈક કર્યું નહોતું પરંતુ થોડા દિવસ પછી તેમને ખબર પડી કે અમે ઉડવાનું ભૂલી ગયા છીએ અમારા પંજા અને નખ એટલા નબળા થઈ ગયા છે કે અમે ન તો કોઈના પર હુમલો કરી શકીએ અને ન તો પોતાનો બચાવ કરી શકીએ તેથી તેઓએ અમને એક પછી એક મારવા મળ્યા તેમના કારણે જ અમારી આ હાલત છે કદાચ તમારી આજ્ઞા તોડવામાં અમને પુરસ્કાર મળ્યો છે તમારી આજ્ઞા ન માનવાનું ફળ અમને મળ્યું છે આ વાત પરથી આપણને એ શીખ મળે છે કે ઘણીવાર કમ્ફર્ટ ઝોનમાં ગયા પછી તેમાંથી બહાર આવવું મુશ્કેલ હોય છે આવી સ્થિતિમાં જ્યારે પડકારો ઊભા થાય છે ત્યારે તેનો સામનો કરવો સરળ નથી તેથી કમ્ફર્ટ ઝોનમાં જઈને ક્યારેય ખુશ ન બનો હંમેશા તમારી જાતને પડકાર આપો અને મુશ્કેલી માટે તૈયાર રહો પછી તમે પડકારનો સામનો કરતા રહીશો અને આગળ વધતા રહેશો Thank you.